અલ્યા, આ હવાર પણ છોકરો પાટો છોડે, એક તો ને કઈ થાચી ઊંઘવાય દેતો નહીં. લાલા મને ઝઘડા દેવાય તો દાંતણ તો કરવું પડશે ને, આ બધું ટ્રેક્ટર બેક્ટર લઈને જવાનું. છોકરા ઉઠ બધા.
હા, પણ કાકા કાયમ વહેલો જાગું ને તો શું કહું મારે?
પણ આ દાંતણ કર કેટલા વાગ્યા એ તો જુઓ.
છ વાગી ગયા.
તાનો આ સુરત નેક જો નહીં ખબર પડતી.
હેડો.
હેઠ ખાટલો બાટલો ગોદડું બધું લઈ લે ને.
હેડો, શું ગોદડું તમારું? તમે તમારું જ લેતા, હું તો લઈને જાઉં.
મારું હું લઈ લઉં, તું તારું લઈ લે. હવે છોકરો થઈને મારું નહીં લેવા આવતો, મને લેવડે ઘટો થયો તો એમ. હાલો, હા હવે ઉઠ્યા, હવે દાંતો કરવું પડશે, દાંતો પીવું પડશે.
બાલાજી, આ તો આપણે વહેલા ઉઠી જાય એટલું સારું હોય.
હા, એ હારું કર્યું વહેલા જાય.
આવો ચા પાણી થઈ ગયા ને હવે આપણે આપણું કામ કરીએ ચાલુ, બરોબર?
હા, આપણું તમે કાલ કીધું તું કાલ, એ આપણે કરીએ હવે.
હા હા, આપણે લાલ પાના કહેવા જવું પડશે, લાલ પાના લાવવા પડશે હવે, બરોબર?
લાલ ભાન જવું પડે. હા, તો બોલાવતા આપણે.
તો એક કામ કરો, હું બોલાવતા આવું, તમે બેહો હવે બહાર બેહો તો સુધી
હા હા, બોલાવતા. એ હા, બા બેહો હો.
તમે હવે બેહો, હું એમને લઈને આવું, બરોબર?
હા હા, હું બેહું ખાટલા.
હા હા. અરે લાલ પાન ઘરે જ જવું પડશે ફટાફટ. બાલાજી ઊભો.
એટલે છોકરા, આપણે ભરતભાઈ ની પૈસા મૂકીએ છીએ કઈ રહ્યા ને, એ પૈસા આપણે કાકા પાછાના થાય અડધી રાતે જઈએ ને તો એ પૈસા આપણે મળી રહે. અને એમનો તો જથ્થાબંધનો વેપારી આપણે હે, અને જે કરિયાણું જુએ કે ગમે તે જુએ ને, ચોકલેટ જુએ, ગોળી જુએ, પાર્લેજી કે કોઈ પણ આઈટમ અહીંયા મળે જ છે. અને આપણે આ વ્યવસ્થિત માણસ આપણા ગામના.
હા, રેડો, લેવાના પૈસા લઈ લો.
એટલે ભરતભાઈ, અમારે કાલ હપ્તો હોય અને પૈસા આપણે જે મૂકે તો એમને આલો, કાલ હપ્તો ભરવાનો હોય હો. હા હે છોકરા, આપણે આ પૈસા મુકાય, કેમ કે હપ્તો જુઓ ને તો ભરી જાય, પૈસા વાપરી નાખે.
હવે તમારી વાત. લાલભા કરે હોય સારું હોય. લાલભા
હવ
આવો, બહાર આવો ને.
બોલો ને.
હેલો, હવે હવે અત્યાર સુધી શું કરો? મેં આપણું પેલું કોમ તો પતાઈએ.
હાડું હેડો. હેડ છોકરા, આબુ નહીં તાર?
હેલો આવ્યો. હેલો તા
ચા પાણી કરાય કે નહીં એમને?
આવો, ચા પાણી કરાઈ નાખ્યો. લાલભા, એક વાત મળી મને, હવે તો જઈને જ કહું આપણે.
બોલો ને. એવું ને?
ઓવે
હેડો તા.
બેહો.
ચા પાણી કર્યા કે નહીં?
હો, ચા પાણી કરે ને બહાર બેઠા હતા ઘરમાં, એને બહાર આવી.
કરાય એમ ને?
બે છોકરા તું બે.
બે જા છોકરા.
એક વાત લઈને આવ્યો જબરજસ્ત.
શું વાત લઈને આવ્યા કયો?
એ તમારો ભાઈ હતા ને વાલાજી, એ દુકાને પૈસા મૂકે હે.
હા, પૈસા મૂકે નહીં.
ઓય, એમને પેલા નવા ઘરે નહીં મૂકતા ને, તે એ દુકાને મૂકે હે.
ઓ
તે કાલ ત્રણ ટ્રેક્ટરના હપ્તા હે એમના.
કાલ ત્રણ હપ્તા, તો હપ્તા નહીં ભરવા દેવાના.
ઓ ત્રણ હપ્તા હે, એટલે નહીં જ ભરવા દેવાના. એટલે એ પૈસા લઈ ગયા ઘરે, બરોબર?
હા
ઘરે લઈ ગયા એટલે હવે આપણે હવે એના જઈએ ઘરે, અને ઘરે જીવા જઈએ એ ખેતર જાહે એટલે તમારે શું કરવાનું?
હા હા,
સીધું તમારે જતું રહેવાનું અને પૈસા કાઢી લેવાના. એટલે કારણ કે એમનો છોકરો તો તમને
નહીં ઓળખી કે એટલે એ પૈસા મને આલી દે.
ના ઓળખે કે આ બાલાજી કે વાલાજી હે, એ પૈસા તમને આલ દે. એટલે હેડો આપણે ઈકણ જ જઈએ.
હા હા, એ કણ જવાનું.
અને તમારે શું કહેવાનું ખબર હે? એટલે છોકરા પૈસા છે કે મિલે તા કે?
હેડો તો હવે ઈકણ જઈએ. હેડો
હા તે હાલો તમે.
હા હેડો.
હેડો. આજ જબર મોકો આવી ગયો આપણે.
હા, જબ્બર મોકો આવ્યો હો.
આજ તો એનો મૂકો નહીં.
હા હા,
આ તો મેરાઈ ગયા આપણો.
હા
આપણે હપ્તો ભરવાના પૈસા તો લઈને આવ્યા, પણ હવે પૈસા લે છોકરા, લે છોકરા, લે પૈસા મેલ દે, કાલ હપ્તા બરાબર ને ભરવાના હમા મિલજે હો.
પૈસા તો કાકા આવી ગયા, હેડો આપણે હપ્તો ભરવા. પણ આપણે ઘર નવું હોય તો હવે ઝૂંપડામાં પડી રહે.
એ છોકરા તને ના ખબર પડે, કોણ દેખાય નહીં પૈસા આપડા.
આ ઝૂંપડા મેં તો આ શું પડી હોય અમને ખબર.
ઓ મેલ દે, એમાં કોઈ ચોરી કરવા ના આવે, ખબર પડે?
સારું.
લે છોકરા, લે પૈસા ત્રણ લાખ હમા મેલ્યા હે ને.
હા હવ હવ
અરે બેટા પોણી ભલા હવે પીન બોર ચાલુ કરે તો જવું હું શેતર.
સારું લો.
હા મને તો શેતર જવા દે હવે, પેલો બોર ચાલુ કરવાનો હોય એટલે જવું પડશે મારે હટ હટ.
જો
છોકરા પૈસા તું છે હમા મેલજો હો.
એટલે પેલા શેતર હેડ્યા હે, જબર મેર આવી ગયો હેડ્યા હજો.
એટલે હવે હવે તો આપણે વધે.
હેડો તણ આપણે. એટલે એક કામ કરો,
હા
તમે ઊભો, તમારે એકલાને જ જવું પડે.
તમારે જવું પડે, અમે આટલે ઉભા રહીએ.
હા, તમે આટલે ઉભા, હું જોઉં, હું પૈસા લેતા આવું,
હા, અને એ બધું જ જે મૂકે ને એ બધું જ જે વસ્તુ મૂકે છોકરાને પૂછી પૂછીને મૂકે. એટલે તમે જો હા ચાવી લેતો અને છોકરાને પૂછો, કારણ કે છોકરાને બધી ખબર એ મૂકે ને એ છોકરાને કહીને જ મૂકે, એક ને એક ને એટલે બધું પૂછે જ છે.
ટ્રેક્ટરની ચાવી ને બધું લેતા આવું. હા હા હા, એની જોડે લઈને આવતો રહું, ફોર લાઈન લઈને આવતો રહું. પછી આપણે કેવું છે ખબર પડવાની હે.
ઓ હા જો તા, હા જો
એટલે આ જબર લાગાયો હો. પેલો ભાઈ મારો જતો રહ્યો, આજ મારો મેર પડી ગયો. આ છોકરા, પેલા પૈસા તમે મૂકવા હતા ને, એ પૈસા લેતા.
હા હા, પણ કાકા તમે બેલ તો બોરી ગયા હો.
પછી તો લાઈટ જઈ, ફોન આવ્યો એટલે હું આવતો રહ્યો પાછો, અને હપ્તાવાળાનો ફોન આવ્યો,
એમ તમે ચેવા છે તો બેલ જ આવતા રહ્યા.
આ વચ્ચે એને પાછો આવ્યો, ઠીક નહીં પહોંચ્યો.
સારું લો તમે.
અને ચાય કેપ્ટન લેતા આવજો ભેગા ભેગી.
સારું લો પૈસા લો ચાવી.
લાવ. હા, હું જઉં હો હપ્તો ભરવા.
સારું જો.
એ હા, આપણું કામ થઈ ગયું.
થઈ ગયું ને.
હા, સક્સેસ થઈ ગયું.
બધું લાય ને.
હા તો હેડો તણ હવે.
બધું લઈને આવતો રહ્યો, કેપ્ટનની ચાવી ને બધું.
હેડો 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 તા.
હા હેડો તણ હવે એ હપ્તા સીધા ભરશે એ જોઈએ.
આપ
હેડો.
આપણો પ્રોગ્રામ કરેલો સક્સેસ જો.
હા
હા હા, તમે કીધું એ સાચું કીધું.
પડી ગઈ બોર તો ચાલુ થઈ ગયો, ખુશીઓમાંથી અમે જોને હપ્તા ભરવા પૈસા આવી ગયા, મોજ પડી ભાઈ મોજ પડી.
ના છોકરા, આ બધા બાને કર.
હા બોલો.
તો બધા પેલા પૈસા આપણે ત્રણ લાખ મી આલે તો એ.
હવે બે હાલ તો ચાવી ને પૈસા લઈને ગયા તમે,
એટલે બટા હું તો હજુ હેડો જ આવ્યો હું.
લઈને ગયા બે હાલ. હું હતો ને ઘરે.
બધા શું છોકરા રોજ રોજ નાટક કરી બધા આવું.
શું નાટક નહીં કરતો હું? તમે બે પૈસા લઈને ગયા હો.
ના બધા નહીં લઈ જઉં, હું હજુ તો હેડો જ આવ્યો છે તે બોર ચાલુ કરીને
એટલે શું ખોટું બોલો? બે તમે આઈને લઈને ગયા હો, મને એટલી ખબર હ.
ઘરે છોકરા હું લઈ જ નહીં ગયો છોકરા.
તો બીજું કોણ? હું ઘરે ઘરે જ છું, તમે જ આવ્યા હતા.
તો તું પૈસા કોના હાલ્યા?
કોઈ આવ્યું નહીં તો તમે જ લઈ ગયા પૈસા.
એટલે આ છોકરો તો મજા કરે લે ને. અમિત ભાતો કેપ્ટન લઈ લીધા મારું, એમને પૂછવા જવું પડશે મારે. પૈસા બધું ગયું હોય, ત્રણ લાખ રૂપિયા જે હે, ચાવી કોક લઈ ગયું હોય, કોણ હશે? અમિત ભાને પૂછવું જ પડશે મારે તો. અમિત ભાત નહીં લઈ ગયા ને, હવે અહીંયા જઈને પૂછવું તો ખબર પડે.
લે આ બાલાજીનું ટ્રેક્ટર લેવા જવું પડશે, ત્રણ વીઘા ખેતર શેડવાનું મારે. લે બાલાજી,
એટલે બોલો ને અમિત ભા.
લે ટ્રેક્ટર વધુ હાલો ને યાર, જોતું તો મારે શેડવાનું હોય.
એટલે આમ પણ હું તો કોઈ ટ્રેક્ટર તમે લઈ ગયા, મને એવું લાગ્યું મારે તો ઘરે ટ્રેક્ટર નહીં,
એટલે હું ગોનો લેવા આવતો તો હું ચાહી લઈ ગયો હોય યાર.
તો ચાવીએ નહીં, છોકરો કે કોક લઈ ગયું, મને ખબર નહીં કોણ લઈ ગયું, પણ તમે મૂકો અમિત ભા લઈ ગયા છે, ખબર નહીં કોણ લઈ ગયું.
ચમ કોણ લઈ ગયો? કોણ લઈ ગયું હોય?
મને તો સારું, મને તો ટેન્શન આવ્યું જબરજસ્ત અને કોઈ ખૂટતું નહીં હવે મને
હું તો લઈ નહીં ગયો, મારે ત્રણ વીઘા અત્યારે શેડવાનું હતું. તે ચમ કોને હાલી તમે?
ખબર જ નહીં. મારો ચકરીમ છોકરો હતો ને, હવે ચાવી બધું ત્રણ લાખ તો રૂપિયા દીધા હે, ચાકરી તો મને ખબર જ નહીં પડતી એમ કે.
હા, તે ચકડીને પૂછી જવું.
આમાં તો બહુ ટેન્શન, મારે તો પૈસાનું હવે શું કર્યું, મારે તો હપ્તાવાળો આવશે.
સારું પતો તો કરીએ. અને ત્રણ લાખ રૂપિયા હતા તમારા જોડે?
ત્રણ લાખ ને ચાવી કોક લઈ ગયો, ચકરીને ખબર નહીં કોણ હતું એ.
એવું હોય એમ?
ત્રણ
તે હવે તમે ત્યાં કરશું શું તમે? બાલાજી હેડો ધમપાન કરે એમને પૂછતા આવીએ.
હા એમ કહો તમે તો મારે બનતી જ નહીં.
એવું હોય એ તો મને ખબર તો.
તન હું કહ્યું તો તમે અહીંયા જતા હો ને પૂછતા હો કોઈ આ એનો જવાબ મળે તો.
સારું તો હું જતા હું.
અને મને બહુ ચિંતા થાય, મારે કાલનો હપ્તો ભરવાનો હોય ને, પેલા આવશે તો બધું બીજા બે ટ્રેક્ટર લઈ જાય મારા, નહીં ભરવું હો હોય.
ના ના એ તો હું જતા હું ધમપાન ઘરે પૂછી જોઉં એમને હો.
એટલે ના મને તો મારે તો નિરાશ થઈ ગયો હું તો.
સારું
બાલાજી, એ મારા ઘરે નહીં આવતો ને, આજ આવું થયું ને એટલે સો ટકા આયા વગર નહીં રે.
હા હા હા, આવશે તો ખરો
તમારે જો આવું જોજો,
એ રહ્યો આવશે જ.
જ.
અહીં આવવાનો જ જબર.
અને ચેવો છેતર્યો હે, બધું લઈને આવતો રહ્યો હું.
આ લો, એ આ તમારા ટ્રેક્ટરની ચાવી.
તંબા,
હા,
આવો આવો આવો.
લે આ તો લાલભાન બધા બેઠા હે.
આવો આવો આવો, બેહો
ઓહો,
ના અમને છે યાર, હાલ તો મારા જોડે વાત કરતા હતા નો આઈને બેઠે છે અમારે પેલા
એટલે આવો આવો બેહો.
બેહો બેહો.
તે હોય ચમ બેહારે અમને? તમારો તો વિરોધ હતો ને.
વિરોધ હતો પણ હવે રાગ થઈ ગયો અમારે.
અને આ કોણ
હા, થઈ ગયો હવે.
એવું હોય
હે?
ઓવે,
આ કોણ હે?
આ આપણા કુટુંબના જ છે પેલા નેનન, તમે આપણે ભેરા રમતા ને એ અમિતભાઈ.
ઓય અમિત બા ને
આ તમારા ભાઈ, તમારા ભાઈના ટ્રેક્ટર હાકે હારે.
હા,
એવું હોય તો હું તો
હોવે
ટ્રેક્ટર હાકે.
ક્યાંય ઓળખું ફૂટો.
એમને ને અમને હારો રાખવા હો,
હોવે, તમે તો ના ઓળખો ને પાછા.
એવું હોય ને?
એકબીજા લેણ દેણ હે.
હા, તેમાં તો ભેળા રહેતા હશે.
ઓવે,
લે હાલ તો મને ભેગા થઈ ગયા હતા, તમે ચમ આવું કયો યાર?
એટલે અમિત ભા એ તો મારો ભાઈ છે.
હા એવું હોય?
ઓય, હું એનો જુડવો ભાઈ હું.
એટલે પેલા નાનપણમાં તમને કાઢી મેલ્યા હતા એ તો નહીં ને?
ઓય, એ આવ્યો હું ઘણા
હા, ઈરા ઈરા
એવું હોય?
ઈરે ઈરે
વર્ષે હા, મજામાં ચાલવાનું તો જબર ચાલે.
અરે આવો આવો, કેવું ચાલે કયો?
અમારા ભાઈના ક્ષેત્રે મજા આવી હતી મને.
એવું હોય?
હા, આમાં તમારા ભા રે ને, એમને બહુ સારું કર્યું.
હા, આમાં વાત શું હતી તો કયો મને.
એમને અમને નાનપણથી અમને કાઢી મૂક્યા હતા, બરોબર?
હા,
નહીં ખેતર આલ્યું, નહીં બોર આલ્યું, નહીં ટ્રેક્ટર આલ્યું. હાલ એમને ત્રણ ત્રણ ટ્રેક્ટર હે.
એવું?
અરે હું આયા બરોબર મારી જોડે મને વાત કરી અમને, તે મેં એમને એક આઈડિયા આલ્યો, કોઈ એક કામ કરો, એમના ઘરે આડો. અને જેવા એમને ભરતભાઈની દુકાને પૈસા લઈને મૂક્યા હતા ને હપ્તો ભરવા, ત્યાં અમને મોકલ્યા અને પેલા શેતર અમને મોકલ્યા અને લઈને આવતા રહ્યા.
ઓહો હોય. હા, એટલે એક જો શકલ આવે એટલે એ ભરતભાઈએ ઓળખી ના ગયા.
ઓવે પા તમે કઈ ના દેતા પા એમને, ઓને તમારે તો વાત નહીં રહેતી મોઢામાં.
ના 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 કહું ને, ના ના કહું યાર. અને હું કહું, હું એક ટ્રેક્ટર લેવા ગયો ને તે મને એમ કીધું કે ટ્રેક્ટરે ચોરી ગયા ને ત્રણ લાખ રૂપિયા લઈ ગયો થયો.
આ તો નક્કી નહીં તમારું કોઈ. હા, આ ટ્રેક્ટર વાળા લાઈન મૂકી દીધું હોય.
તો એમના છોકરાને ચકરીને ખબર નહીં પડતી,
એમના છોકરા મને પૈસા
ઓવે
એટલે એમના છોકરા લગતા લઈ આયા.
આલી દીધા.
હા
એમના એમનો છોકરો શું સમજ્યો ખબર હે? કે આ મારો કાકો હોય એવું સમજ્યો.
હા, ઓવે. હવે ચકરીને તો ક્યાં ખબર પડે કે એક જેવું શકલ આવે છે.
ત્યાં ખબર જ નહીં પડતી એને તો.
હા હા,
હા, તે હવે હું કરશું તાર?
તે હવે હપ્તા વાળા એમને આવશે એટલે દોડતા દોડતા હોય આવશે, જો જાહેર રહ્યા.
ઓય દાબાના હે.
હવ
હા, ત્યાં જાય. અમે હું અહીં બેઠો, મને ક્યાંક આટલા ભાર છે ને એની ઘરે માં જોડે આવશે. એટલે આ કે કોક કરો ને, હપ્તા વાળા આયા શું કરો?
આ તો તમે વાત બાત આવી કોઈ કરતા નહીં,
ના ના, નહીં
તો વાત ના કરતા તમે.
અને બધી જે કણ જે થતું નહીં એમનો કહેતા રહો એટલે ખબર પડે.
કરવી. એટલે હું કહું, એમને પૈસાનો અભિમાન આવી ગયો.
હા,
એમને ના કહેતા યાર
અરે તમે ના કહેતા, અમાર તો છે બને હે
અમારે તો બનતું જ નહીં એમને.
વાલાજી. એમના આ તો તમે બહાર ગયા હતા ને, એમને પૈસાનો અભિમાન આવી ગયો હતો.
હા, આ એવું જ હતું, બહુ પાવર હતો.
ઓય, તે ત્રણ ટ્રેક્ટર લાયા, ઘરે બોર ને બોર અત્યારે તમ ધોકા ચાલે એમને તો યાર.
તો તો જબર ચાલતું છે.
તોય તોય જૂના ઘરમાં રહેલો, તોય જૂના ઘરમાં
તો જૂના ઘરમાં
નવું ઘર હતું.
એટલે વિચાર કરો કેટલો લોભ હશે પૈસાનો.
જૂના ઘરમાં પા એ નહીં, અમને વિરોધ ચેવો થયો ખબર હે?
હા,
અમને પૈસા આલ્યા તે પાછા પૈસા આલતા નહીં.
પાછા નહીં હાલે. લેવા જો તો ના પાડે હે કે તારે થાય કર લે.
ઓય, અને થાય કર લેજે એમ કે.
તો આ પૈના પૈના નહીં ખવડાવતા તો બીજાને તો શું આરે ખવડાવે?
એ વાત સાચી છે, પણ હવે તો આવશે જ.
આવશે તો ખરી જો ચકન જાય જો.
હા, એ આવશે આવશે.
એનો ટાઈમ હવે આવી ગયો, પતી ગયો એનો ટાઈમ હવે.
હા હા, ટાઈમ આવી ગયો.
બાલાજી એ કરે.
બાલાજી, એ કાકા,
હા બેટા, લે પતું બુડા રૂપડા ચીટલા ના આતી મારા ગોઠવી ગોઠવી થાકું હું તો.
આ મહેમાન આય કોક બોલાવે તો નાઈ દો ને, છૂટા શક પડી ગયા.
એટલે આવો છે ને ભાઈ.
તમારે ટ્રેક્ટર ના હપ્તા બાકી છે.
હઈ
અરે ઓય, હપ્તા તો બાકી હે.
બેહો તા
બે બે છોકરા પોણી પડતા થોડું મહેમાનો પીવા છે.
કોની પાલો.
બોલો.
ત્રણ ટ્રેક્ટર છે ને તમારે?
ઓય તૈન તો હે.
ત્રણ ના હપ્તા ચડ્યા છે.
સાચી વાત મારી, તૈન તો છે પણ ચાલુ થયું હપ્તા વાળા પૈસા મારા ત્રણ લાખ રૂપિયા ચાવીએ કરે છે. કોમને કોક કેવું તો પડશે ને, એમ તો આરે ચેન મોન છે.
હપ્તો તો ભરવાનો જ હતો બુડો.
તો પાછા બાઉન્સ થાય હપ્તા, પેનલ્ટી ચડશે.
ના ના, આપણું બાઉન્સ થાય તો મને ખબર પડે. હવે પૈસા એક ભાઈને કીધું હવે એટલે એટલે હું લઈ આવું, બધું બકાત પડશે ને મેન નહીં આવે. પૈસા એક જણા જોઈ લેવાના હતા એટલે હું લઈ આવું,
એ પૈસાનો તમારો સવાલ છે, અમારો સવાલ નહીં. અમારો તો હપ્તા ઉઘરાવવાનો સવાલ છે.
પણ તમે પંદર મિનિટ તો રહ્યો, વીસ મિનિટ તો બુડો યાર. મારે આ તો હવે બુડો હપ્તો તો ભરવો જ, પણ અમારે અડધો કલાકનો ટાઈમ આલો, કેમ કે મારે પૈસા લેતા નહીં એટલે.
એમ તો અડધો કલાક બે તમે પૈસા લઈને આવતા. સારું, તો મારે બીજે હપ્તે ઉઘરાવાના હે ને, એ કારણ હું ઉઘરાઈને આવું અડધો કલાકમાં હું આવું.
હાર તો લો,
તમે પૈસા તૈયાર રાખજો, નકર ટ્રેક્ટર ખેંચી દેવામાં આવશે.
હારું લે પાણી પી લો ને હો. હાડો હું પૈસા લાવું ને તમે જાઓ તારો હો, જ્યાં ફરીને આવો અહીંયા જે લેવાનો બાકી હપ્તો હોય એ.
સારું હાલો, અડધા કલાકમાં જ આવું હો.
હારો હા, નક્કી નક્કી તો હો. હવે કરું તો શું કરું, છોકરાને કોઈક સમજાવો, કોના પૈસા લઈ ખબર નહીં. ના છોકરા, ના બધા બહાર નીકળ્યા, તું તો બધા કેવું કર્યું, મારે તો હપ્તા વાળો આવી ગયો ને તને હવે શું કે પૈસા કોને તું આલ્યા હે?
હા
ના છોકરા સાચું બોલ ને, સાચું, રોજ રોજ મજાક ના હોય આવી.
હવે કાકા તમારી છોકરા બસ તમે પૈસા લઈ ગયા એટલી મને ખબર હો.
હવે કોઈક ગામમાં જવું પડશે, કોઈક પૈસા બોલો અડધા કલાકમાં આવવું પડશે, મારે પૈસા લઈને આવવું જ પડશે ને. એ તંપા હું બોલતો નહીં, પણ હવે બોલું તો પડશે, કેમ કે હવે ટેન્શનમાં ગયું જબરદસ્ત કરી. હવે મારા ચકરી છોકરા બધું હાલ દીધું, હવે એમના ઘરે જવું જ પડશે મારે.
ના વાલાજી, આ પૈસા હવે પકડી બેઠા વગર અંદર મૂકી આવો ને, જો
હા અલ્યા ઓને પૈસા અંદર લેતા હરખા મેલું.
જો હરખા હરખા મિલતો
તિજોરી મૂકજો હો.
હા તે મેલું હો.
તમારી રીતે મૂકો એટલે તમને હાથમાં આવે એમ.
એ હા.
હા
એ આવશે તો ખરી, હાલે આવશે એ.
હા આવશે, એટલે સો ટકા આયા વગર ના રહે.
જવું પડે ટેન્શન તો આવ્યું જબરદસ્ત થઈ. પૈસા કોઈ અડધો કલાકનું કઈ ગયા હપ્તા વાળા, મારે તો હપ્તો ભરવાનું થયું ને ચાવી લઈ ગયા, ટ્રેક્ટર લઈ ગયા. લે તંપા,
એટલે તમે કેમ આયા?
તમે વાયા છે માયા
હે,
લે તંપા આવી ગયો તો તમારે જરૂર પડી, બોલતો જ નહીં પણ તમારે આવવું પડે મારે.
આ તો અમે તમારા જેવા નહીં. તમે બેહો શાંતિ, પોણી બોણી ચા પોણી કરો તમે.
બેહો શાંતિ.
અમે છે તમારા જેવા કહો અભિમાની.
હા, અમારા અભિમાન નહીં અમને.
પણ મારે શું હતું હવે જેમ થઈ ગયું થઈ ગયું હે ને, હવે લોચાનું કામ થયું મારે.
શું થયું હે?
રો કોક ત્રણ લાખે લઈ ગયા, ચાવીઓ કોક લઈ ગયું તંપા.
એ તો હવે તમારો પ્રશ્ન હોય, અમારે શું જોવાનું કહો.
અમે ક્યાં તમારા ઘરે આવ્યા હતા લેવા કહો?
પણ અમારે એક ચકરીમાં કહ્યું કે તારા જેવું હવે મુકો તંપા કાઢા દે, એમનો કોક આઈડિયા જડે તો મારે.
તે આ પેલા પૈસા લાવો ને આગલે અમારા આલીલા.
અમારા પતાવડો હવે આગળના
તંપા હતા તો હું જ દેવા દે થયો, હું નિરાશ થઈ ગયો. મારે હપ્તા વાળા બેઠા મારે બધું લઈ જાય હમણાં ટ્રેક્ટર સુધી.
એ તો બુડો છે અમારે એ બધું અમે તમે પૂછીને કીધું તું કે હા
કે તમે ટ્રેક્ટર લાવો કે હપ્તા ભરો કે ના ભરો, અમારે કોઈ જોવાનું?
અમારે શું જોવાનું કહો. તમે અત્યાર સુધી કોઈને ગોઠ્યા નહીં, કોઈની વાત વાપરી નહીં.
મારે બધો હવે મારે એવું બધું થઈ ગયું હતું ને એટલે મને હુડ ચડી હતું ને એટલે બધું લાવી દીધું, વસાવી દીધું. પણ હવે મારું ટેન્શનમાં આવ્યું અને મારા હપ્તા ત્રણ ભરવાના હતા અને પૈસા ત્રણ લાગે.
તો ખેંચી જવા દો, ખેંચી જવા દો, હું ખેંચી જાય તો અમારે શું કહો.
અમે રસ્તામાં જગ્યા નહીં રહેતી.
પણ મારા પણ મારા ગામમાં ઇજ્જત છે, મને એવું થઈ ગયું ટેન્શનમાં આવ્યું જબરજસ્ત. હવે શું કરું, નકર ટૂંપો ખાવાના દાડા આયા મારતો.
મને બહુ ટેન્શન આવ્યું હતું. હવે તમે પણ ઘરે જવું તો કોક મને ભલે એટલે કોક કોક ઉકેલ આવે.
સ્ટોપ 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 સ્ટોપ.
લાલભા તમે તો કોક કરો યાર, હવે તમે કોક સમજાવો છે.
આ મારું બેટું ગમે એવો તો મારો ભાઈ હે, ભાઈનું તો આપણે વિચાર ઉપર બગાડે નહીં. હા લે, મને તો બહાર જવા દે. સાચી વાત તો એને કહી દે, હું ભાઈ હે ને.
ના લાલભા તમે ધમભાઈને કોક કયો ને સમજાવે.
તમે શું કહ્યું વખ તમારો અનકો
સાચે વખતો તો
તમે અત્યાર સુધી કોઈનું એટલે
એટલે
એટલે તમે બહાર નતો આવવાનું
વાલાજી તમે કેમ બુડો બહાર આયા?
એટલે આ ગમે એવું તો મારો ભાઈ કે આ મને વાપરીને દયા આવી.
ગુડો.
એટલે આ તો અમારે જેવો જ મારા જેવો જ છે.
યાદ કરો, યાદ હોય તો તમને.
યાદ તમે યાદ કરો.
પણ નેનો હતો ને કાઢ્યો તો ને તમે.
એટલે હોય આ તો વર્ષો પહેલા મેં મારા ભાઈ કાઢી મેળ્યો ને નાનપણો હતો હાવ
હા તો એ ભાઈ હે તમારો. હા એ જ છે, જુઓ તાણ.
એ જે
એ જ છે.
હોવે.
હોવે
એટલે હા
અને જે તમે પૈસાની વાત કરો ને, પૈસા આર્યો લાવ્યો ભાઈ, પણ આ ભાઈ ગમે હવે થયું અને મેં ના પાડી કે તું બહાર લાવી શીખર, ચમ બહાર આવ્યો?
એ પૈસા રે જુઓ, આ આ ટ્રેક્ટરની ચાવી રહી તમારી, જુઓ.
એટલે
એટલે તમે ચમ બહાર આવ્યા તે?
તમે બહાર નતો આવવાનું ગુડો.
મને થોડી દયા આવી. ગમે એવું તો અમારો લોહી એક બે ભાઈનું હોય, એમને તો દયા નહીં પણ મારામાં દયા હે.
એ વાત સાચી. જુઓ આ બાજુ જુઓ, તમે જોયું હે?
આમ જોવો તમે ખાલી.
મારો ભાઈ તો જબર કે આ તો દયાળુ કે હું તો આ કાઠીમાં સાથી નતો ઠું અમે કાઢી મેળ્યો નોન પર મેં.
એ બાજુ જોયું હે? હા તો પછી તમે અભિમાની માણસો હોય યાર.
હવે આજે અભિમાન કુદા હવે નહીં કરો. હવે મને સમજ પડે કે મારો ભાઈ જો ચલો દયાળુ, હું ચલો પેલો કઠિન.
હા તો પછી એ વિચારો તાણ.
ગમે એવો તો મારો મોટો ભાઈ કહેવાય, હું
પણ
એ વાત સાચી છે.
નાનો કહેવાય.
હવે મારે હપ્તાનો પૈસા મારો કોણ લઈ ગયું મને ખબર નહીં એમ.
આ આરે જ લઈ ગયા તા, બીજું કોઈ નતું લઈ ગયું.
હે
હોવે
હોવે.
તો તમે તમારા ચકરી એમ કહેતો કે તમારે જેવો જ કોઈ પૈસા લઈ જતું રહ્યું હોય
આ તે અમને જ મોકલ્યા તા, તમારું અભિમાન તોડવા મોકલ્યા
અમને જ નીકળ્યા હતા અમે.
સમજતા હતા એવું હતું એમ.
તા. હોવે.
અરે અભિમાન કોઈ જિંદગીમાં ના કરે હો પૈસાનું.
આ તો શું લ્યા કરી તું તમે?
તો મને પૈસાનો પાવર આવી ગયો હતો ને ત્રણ ટ્રેક્ટર બોર હતો એટલે હું તો એમ થયું કે હું કમ્પ્લીટ
એ તો
હા તો હવે
છું.
ગયા.
વાપરો એક વાત, અભિમાન કરશો નહીં, બરોબર?
હમ
અને તમારા ભાઈને તમારા ઘરે લઈ જાઓ.
ના ના મારા ભાઈને તમે લઈ જાઓ પછી આટલું દયાળુ અને હું કઠિન હતો તો એ અમે ના લ્યું, બીજો ભાઈ તો હાલે ને બધું વેરે નાખે.
અને જમીનમાં બધા ભાગે આપવો પડશે તમારે.
જમીનમાં, ટ્રેક્ટરમાં, બોરમાં.
એ તો આપણે મારા ભાઈ મારા ઘરે લઈ જવું એકદમ તમે પૂરું પછી આપણે શાંતિ વાત કરી. મારા ભાઈને લઈ જાવ દો હવે.
અમે લગતે બે તમારે ભાગ આપવો પડશે.
હા મારા ભાઈ લઈ જાઓ. હા ભાઈ આપણે હા
બાલાજી, તમારા ભાઈના ઘરે લઈ જાઓ તો લઈ જાઓ, પણ જો બોરમાં, ટ્રેક્ટરમાં અને જમીનમાં ભાગ આલવો પડશે, ઘરમાં ભાગ આલવો પડશે તો લઈ જાઓ.
ના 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 એ મારે એક જ ટ્રેક્ટર બે ટ્રેક્ટર દેવાનું હોય, એમને વધારે થોડું દેવું મને કેમ કે દયાળુ આવા ભાઈ તો કોઈ મળે નહીં જિંદગીમાં.
હા એટલે જ ને.
તાન હું તો ચીવો હતો, હું પાટું મિલીને કાઢ્યા તો મને એમને મારી ઉપર દયા કરી, નકર બીજો કોઈ ભાઈ હાચો હોય તો દયા કરે જ નહીં.
વાત સાચી છે. હા તો હમ
અને જો હવે લઈ જાઓ ને તો બે ભાઈ હંપી રહેજો, કોઈ દાડો તારું મારું નહીં કરવાનું, બરોબર?
હા ના ના હવે જિંદગીમાં ના કરો. હવે જોઈ લીધું મેં મારો ભાઈ આટલું પાટું ચોળે તો મારો ભાઈ આખો મને બોલાવે, એને બીજો બોલાવે જ નહીં.
હા ના જ બોલાવે ને.
નકર અમે એમને ના જ પાડી હતી કે ઘરમાં તમે બહાર ના આવતા.
હાચી પણ ના જ પાડો ને તમે આવું જોયું એટલે તમે.
પછી દયા ખાઈને બહાર આયા.
દયા ખાઈને બહાર આવ્યા.
તમારી ઉપર દયા ખાઈને આયા.
ના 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 બધું હાલ દેવાનું.
તમે કીધું કે હપ્તા વાળો આવીને બેઠો ને પાછો જ્યો.
મારે હપ્તાવાળો ભાઈ આવે ને હવે મારે જવું પડે ઘરે. અડધો કલાકનો ટાઈમ આલેલો હોય, મારા ભાઈને બધું હું હાલ દઈશ અને હરખા પગા ગોરનું વધનું મારા ભાઈને આલીશ.
હા બરોબર. હા તો જો શાંતિ ને હપ્તો ભરી આવો જો,
જો
હા હેડો ભાઈ.
બરોબર? જો
અને બે જુદા ના પડતા હોય, બરાબર?
ના ના હવે એક જ ખાટલે બેસ્યું હો લાલભાઈ.
એ હા
હા એટલે ભાઈ ટ્રેક્ટર છે જો હવે.
આ રીતે ચાવી પેલું કેચો પડી.
એ હારું લેતા આવર્યો.
હા હા.
મારો ભાઈ હારો કે હો કે મને ટ્રેક્ટરના પૈસા પાછા ના મારતો હોત તો ઇજ્જત જોત ને મારું આખું વેરી જોત.
એટલે આ ભાઈ લે આ પૈસા અને હપ્તો ભરી દેજે.
એટલે ઓ પેલા હપ્તા બે જો ભાઈ તો આપણે ઘરે જ જવાનું તા હો.
અને મારે કોઈ પૈસાની જરૂર નહીં, મારે કોઈ લાલચ નહીં.
હા તો બે જો પેલા એ હારો હો ભાઈ, તમે હારા ક્યાં હો, તમે ગરીબ ક્યાં? હું તો આ તો મને કઠિન મારું કાઢતું હતું એટલે આ હા બે જો પકડજો પકડ.